પરિવાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદમાં બની રહેલા સ્માર્ટ રોડનું કામ કેવા પ્રકારે કરવામાં આવી રહ્યું છે, શહેરવાસીઓમાં મૂંઝવાતો સવાલ. એક તરફ કરોડો રૂપિયાના ખર્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ સિટી ડેવલપ કરવામાં આવી રહી છે, તો બીજી બાજુ સ્માર્ટ રોડની કામગીરી હલકી ગુણવત્તાનો માલ મટીરીયલ વાપરવામાં આવતો હોવાની લોકચર્ચાઓ ચાલી રહી છે. જેમાં અધિકારીઓના નેજા હેઠળ ચાલતી સ્માર્ટ રોડની કામગીરી પણ સવાલોના વાંધા ઊભા કરી રહી છે, તો બીજી બાજુ અધિકારીઓ પણ આંખો પર પટ્ટી બાંધી સ્માર્ટ રોડની કામગીરીમાં તમાશો દેખી રહ્યા છે. જ્યારે રોડ પહોળા કરવા માટે શહેરમાં ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ રોડ પહોળા કરવાની જગ્યા પર સાંકડા રોડ બનાવી તેમાં સાપ સીડીની જેમ ફૂટપાથ ઊભા કરી રોડ ઊંચા અને દુકાનો નીચી કરવામાં આવી છે. કોઈ પણ પ્રકારની ડિઝાઇન તૈયાર કર્યા વગર જ દે ઠોક દે ઠોક કરી અને સ્માર્ટ રોડ બનાવી રહ્યા છે. ત્યારે અનેક સવાલો સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ કંપની દ્વારા ઊભા કરવામાં આવી રહ્યા છે. જો કે સ્માર્ટ રોડ બનાવતા પહેલાં સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ કંપની દ્વારા 3D નકશો બહાર પાડી સોનાની લગડી જેવા દરેક સુવિધાથી સંપૂર્ણ સ્માર્ટ બનાવવામાં આવશે તેવી ઝલક બતાવાઈ હતી, પરંતુ તે પ્રમાણેના સ્માર્ટ રોડ ન બનતા અને માત્ર જૂના રોડ ઉપર જ ડામરીકરણ કરાવી લઈ સ્માર્ટ રોડ ઊભા કરી વડાપ્રધાનના ડ્રીમ પ્રોજેક્ટના સ્માર્ટ સિટીમાં અનેક સવાલો ઊભા કરવામાં તંત્રએ કોઈ જ કસર બાકી રાખી નથી. જનતાના ટેક્સના રૂપિયાનો ધુમાડો કરાઈ રહ્યો હોવાના પણ આક્ષેપો લાગી રહ્યા છે. રોડને ટુકડા ટુકડે સાંધવામાં આવી રહ્યા છે, ત્યારે ચોમાસાના દિવસોમાં સ્માર્ટ રોડ તૂટી જશે તેમાં કોઈ જ બેમત નથી. લાગતા વળગતા અધિકારીઓ સુપરવિઝન પણ કેમ નથી કરતા? કેમ પોતાની મનમાની કરી જનતાના ટેક્સના રૂપિયાનો ધુમાડો કરી લીપાપોથી કરવામાં આવી રહી છે? કેમ આ નવનિર્મિત થનાર રોડના નામ સ્માર્ટ રોડ આપવામાં આવ્યા છે? કેમ જૂના રોડને ખોદી નવા રોડ બનાવવામાં આવતા નથી? સરકાર પાસે એન્જિનિયર નથી કે પછી એન્જિનિયર છે તો એમનું ચાલવા દેવામાં આવતું નથી? કેમ આ લાપરવાહી સરકારી તંત્ર ચલાવી રહ્યું છે? એક રોડ ઊંચો તો બાજુનો રોડ નીચો કેમ કરવામાં આવી રહ્યો છે? તે માટે શહેરજનોમાં મનમાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. માત્ર પાતળા પાતળા રોડ ઊભા કરી અને સ્માર્ટ રોડ બનાવવામાં આવી રહ્યું છે, તેવા રોડનું નામ સ્માર્ટ રોડ રાખવામાં આવ્યું છે. સ્માર્ટ રોડનું કામ જરૂરી સાધન સામગ્રી અને ઉચ્ચ કક્ષાની ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવે અને અધિકારીઓને સૌએ 100% હાજરીમાં સ્માર્ટ રોડ બનાવવામાં આવે તેવી માંગ ટેક્સ પેયરોની ઉઠવા પામી છે.